આ મતદાર યાદીની અંદર મૃત્યુ પામેલા મતદારો સ્થળાંતર થયેલા મતદારો અન્ય રાજ્યથી આવેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો આ તમામને આઈડેન્ટિફાઈ કરી અને મતદાર યાદી સુધારણા કરવાનો આ કાર્યક્રમ છે એની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી જયતરભાઈ વસાવાના નેતૃત્વમાં અમે જોડાયા છીએ વિશેષમાં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા સંવાદ થયો છે રાજકીય પક્ષોના સહકારની પણ ચૂંટણી કમિશને અપેક્ષા રાખી છે પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાય ન જાય હટાવી ન દે કાઢી ન નાખે એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી વોટ રક્ષક ની આખી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાય ન જાય ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે અને આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય અને એમાં અમે સહયોગ કરીશું અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે વોટ ચોરી કરનારા લોકોએ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે પરંતુ આપણે એને સફળ બનવા દેવા નથી આમ જનતા જાગે આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય દરેક અઢાર વર્ષ ઉંમરના જે કઈ મોટા મતદારો છે એનું નામ સામેલ થાય એનો આમ આદમી પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવશે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનું જે એક મહિના ચાર નવેમ્બર થી ચાર ડિસેમ્બર માં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા પણ ચૂંટણી પંચ લીધું નથી અમે કીધું કે જે છે જેમને ગુજરાતમાં વોટ નાખે છે અને બિહારના હોય ત્યાં પણ મતદાન કરે છે ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું કઈ રીતના ઓળખાશે એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી બીજું કે પાંચ કરોડ આઠ લાખ ઓગણ હજાર મતદાતાઓનું જયારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલ એ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં ગયા છે એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળો હશે એ લોકો બાર મજૂરીએ ગયા છે તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું એમની પાસે બસ બીએલઓ કરશે બીએલઓ કરશે એના સિવાય બીજા કોઈ જવાબો નથી બીજું કે જે વ્યક્તિ ઓગણીસો સિત્યાસી પછી જેને જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના યાદી સાથે જોડીને કરીશું ઘણા લોકોના તો સંબંધીઓના નામ શું કરવામાં આવશે ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે એમની પાસે કોઈ જવાબ નથી કોઈ તંત્ર નથી કોઈ ટેકનિકલ નથી બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી ત્યારે આ ખૂબ જ ખર્ચાળ પ્રજાના પૈસે પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે એમાં શિક્ષકો તલાટીઓ ગ્રામ સેવકો તમામ અધિકારીઓ પણ હેરાન થશે અમારા એજન્ટો સિવાય બીએલો તમામ લોકો હેરાન થવાના છે ત્યારે જે રૂટિન પ્રક્રિયા ચાલે છે જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે તો રૂટિંગ પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ

કઈ રીતના આધાર લિંક કરવાના છે એની એનો એમના પાસે કોઈ જવાબ નથી એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનું જે પ્રકારે આધાર અપડેટ થયા કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા આમાં હેરાન થવાની છે એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે બોર્ડર વિલેજો જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને બીએલઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે અહીંયા નામ ઉમેર એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી આ માત્રને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવું અમને લાગે છે